રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલ ધામ ખાતે Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના મુખ્ય યજમાન પદ હેઠળ ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞના છેલ્લા દિવસે જેઠાભાઈ ભરવાડ સહિત વરુ પરિવારના એકાવન યજમાનોએ એકસો એકત્રીસ બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાતઃ પૂજન, નરવાણ મંત્ર હોમ, ઉત્તર પૂજા સહિતની વિધિ કરી ચાર રસ્તે કંટાળું વધેરી યજ્ઞની પૂર્ણાહુતિ કરી હતી. આ મહાયજ્ઞમાં Gujarat સહિત મધ્યપ્રદેશ, બનારસ તેમજ અયોધ્યા જેવા વિવિધ સ્થળેથી આવેલા બ્રાહ્મણો દ્વારા યજ્ઞની વિધિ કરાઈ હતી. ચાંદલગઢ ખાતે યોજાયેલા મહાયજ્ઞમાં શહેરા તાલુકા તેમજ Panchmahal જિલ્લા સહિત આસપાસના જિલ્લામાંથી ભક્તોએ ઉપસ્થિત રહી એકાવન કુંડી શતચંડી મહાયજ્ઞનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ચાંદલગઢ મુકામે ત્રણ દિવસમાં એકાવન કુડી સતચંડી મહાયજ્ઞનું આયોજન હતું, તે આજ રોજ પરિપૂર્ણ થયું છે. એકસો એકત્રીસ બ્રાહ્મણો દ્વારા અને એકાવન કુડી યજ્ઞની અંદર બ્રાહ્મણો દ્વારા અને યજમાનો દ્વારા આહુતિ આપવામાં આવી અને આજે સાંજે શ્રીફળ હોમી માન્ય મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ ધારાસભ્ય દ્વારા આજ રોજ યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને તાલુકાના ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ હજાર જેવા લોકોએ આજે યજ્ઞનો લાભ લીધો છે.
જય મા ખોડલ.
ફોન નંબર અઠ્યાવીસ શાસ્ત્રી અમિતભાઈ પંડ્યાના મુવાડા.
શહેરા નજીક આવેલ ખોડલધામ ખાતે ત્રિદિવસીય સતચંડી યજ્ઞનું જે આયોજન જેઠાભાઈ ભરવાડે કર્યું હતું, એ યજ્ઞની અંદર એકાવન કુંડી અને એકાવન યજમાનો દ્વારા આ સતચંડી અને શ્રી મહાયાગનો જે સંકલ્પ હતો તે આજે સંકલ્પ પૂર્ણ થયો છે.
ફોન નંબર અઠ્યાવીસ શાસ્ત્રી યશભાઈ ડાકોર. ફોન નંબર ઓગણત્રીસ શાસ્ત્રી દુર્ગેશભાઈ બનારસ. ફોન નંબર ઓગણત્રીસ શાસ્ત્રી નિસર્ગભાઈ ડાકોર.
આજે યજ્ઞને વિરામ આપ્યો છે. યજ્ઞને વિરામ આપવાથી જીવ માત્રનું કલ્યાણ થાય છે.
ફોન નંબર ત્રીસ શાસ્ત્રી ભૌમિકભાઈ ડાકોર.
આ યજ્ઞથી દરેક ભક્તોનું કલ્યાણ થાય છે. અહીંયા હજારોની સંખ્યામાં ભક્તોએ આવી આજે માનો પ્રસાદ લીધો છે.
ભૌમિકભાઈ. ફોન નંબર ત્રીસ શાસ્ત્રી લલિતભાઈ અમદાવાદ.
જે રીતે અયોધ્યાની અંદર પ્રતિષ્ઠાનું મુહૂર્ત છે, તે જ મુહૂર્તની અંદર અહીંયા શરૂઆત કરી અને એ જ મુહૂર્તની અંદર યજ્ઞની પૂર્ણાહુતિ કરી છે.
ફોન નંબર એકત્રીસ શાસ્ત્રી રાઘવભાઈ ડાકોર.
આ યજ્ઞનો અનેક ભક્તોએ લાભ લીધો અને પોતાના જીવને
ફોન નંબર.